વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામમાં ખેડૂતની આત્મહત્યાના કેસમાં પ્રગતિ થઈ. મળતી માહિતી મુજબ, પોલીસે સુરતના વરાછા વિસ્તારથી નિકુંજ નરેશભાઈ પાનસેરિયા અને હેનિલ ભાવેશ પાનસેરિયાની ધરપકડ કરી છે. આરોપીઓએ મૃતક ખેડૂત અતુલભાઈને ચાલીસ કરોડના ફ્રોડ મામલામાં ફસાવી દેવાની અને તેમના નામે ડિજિટલ વોરંટ ઇસ્યુ કરી ધરપકડ થશે તેવી ધમકી આપી હતી. આ માનસિક તણાવ અને ભયના કારણે ખેડૂતે જીવન અંત કર્યું હતું તેવી પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ડભોઈ પોલીસે બંને આરોપીઓને સુરતથી ઝડપી વતનમાં લાવી વિગતવાર પૂછપરછ શરૂ કરી છે. પોલીસ સૂત્રો મુજબ, આ ગૂંચવણમાં વધુ લોકો સંકળાયેલા હોવાની શક્યતા છે અને તેની તપાસ ચાલુ છે. આ બનાવને પગલે કાયાવરોહણ તથા આસપાસના વિસ્તારોમાં ભારે ચિંતા ફેલાઈ છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં વધતા ડિજિટલ ફ્રોડ અને ઠગાઈના કિસ્સાઓમાં અંગે ચર્ચાઓ તેજ બની છે. પોલીસ પણ લોકોને આવા ફ્રોડથી સાવચેત રહેવા માટે અપીલ કરે છે.
અઢાર નવેમ્બરની રોજ ડભોઈ પોલીસ સ્ટેશનની અંદર એક એક્સિડેન્ટલ કેસનું એક્સિડેન્ટલ ડેથનું કેસ રજીસ્ટર થયું હતું, જેના પ્રમાણે એક મરણ જનાર દ્વારા દવા પીને પોતાની જાન લેવામાં આવી હતી. આ કેસ બાબતે પોલીસ દ્વારા મરણ જનારનું મોબાઈલ ફોન ફોરેન્સિક સાયન્સ લેબની અંદર મોકલતા તેનાથી પોલીસે ઘણી બધી માહિતી મળી છે અને ફોન નંબર્સ મળ્યા છે અને બીજા મેસેજીસ મળ્યા છે, જેનાથી આ પ્રસ્થાપિત થાય છે કે આ ડિજિટલ અરેસ્ટના કારણવશ અને એના કારણે આ મરણ જનાર દ્વારા આ સુસાઇડ કરવામાં આવ્યું હતું. આ ટ્રેલને શોધતા પોલીસ પાસે એક જે આરોપી દ્વારા નંબરથી સંપર્ક કરવામાં આવ્યો છે, તે નંબર હાલ કંબોડિયાની અંદર એક્ટિવ છે અને કંબોડિયાના સાયબર ક્રાઇમના ગેંગ્સ આની અંદર આ ઓપરે આ કાર્યવાહી કરવાનું પ્રાથમિક દૃષ્ટિએ ફલિત થાય છે. એ સિવાય ફોરેન્સિક એનાલિસિસ કરતા પોલીસ દ્વારા એક બીજું નંબર પણ ફાઇન્ડ આઉટ કરવામાં આવ્યું હતું, જો કે પ્રથમ દૃષ્ટિકોણથી એક નંબર ઓફ ઇન્ટરેસ્ટ હતું અને એ બેંગ્લોરની અંદર નંબર એક્ટિવ હતું. તે નંબરની તપાસ કરતા ત્યાં પોલીસ દ્વારા આ જ ડિજિટલ અરેસ્ટના બીજા એક વિક્ટિમ મળ્યા છે. પાસઠ વર્ષીય રિટાયર્ડ ઇસમનું પણ આ જ ગેંગ દ્વારા બેંગ્લોરની અંદર ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યું હતું અને જે દિવસે પોલીસ પહોંચી છે એક એના એક દિવસ અગાઉ જ એ ડિજિટલ અરેસ્ટમાંથી છૂટા પડ્યા છે અને ટોટલ એમની સાથે પચાસ લાખ રૂપિયાનું ડિજિટલ ફ્રોડ થયું હોય એવી રીતેની કમ્પ્લેન બેંગ્લોરની અંદર રજીસ્ટર થઈ છે. એ કમ્પ્લેનના ફાઇનાન્શિયલ મની ટ્રેલ હાલ પોલીસ જો છે તે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે. એ સિવાય આ જો ડિજિટલ અરેસ્ટનું ક્રાઇમ છે તેની અંદર આખું સિમ કાર્ડનું જો નેટવર્ક છે તે નેટવર્ક પૈકી દો ઇસમોની અરેસ્ટ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એ બંને કઝિન બ્રધર્સ થાય છે, જેની અંદર આરોપી નંબર એક નિકુંજભાઈ નરેશભાઈ પાંશેરિયા અને આરોપી નંબર બે હેનિલભાઈ ભાવેશભાઈ પાંશોરિયા. એમના દ્વારા પાંચસો ને અડત્રીસ સિમ કાર્ડ માટેનું એક વાતચીત બીજા આરોપી દ્વારા થઈ હતી અને એ પાંચસો ને આડત્રીસ સિમ કાર્ડ પૈકી ચારસો ને આડત્રીસ સિમ કાર્ડ એમના દ્વારા ડિલિવર કરવામાં આવ્યા હતા અને એ જ સિમ કાર્ડ પૈકી એક સિમ કાર્ડ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. બીજા નામ તપાસની અંદર પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવ્યા છે, બીજા નામ ખોલવામાં આવ્યા છે, તે આરોપીની શોધખોળ હાલ ચાલુ છે અને જે અક્યુઝડ આઉટ ઓફ કન્ટ્રી છે તે તમામના લુકઆઉટ સર્ક્યુલર આ ઓફિસ દ્વારા તાત્કાલિક ધોરણથી ઇસ્યુ કરવામાં આવ્યા છે.